ભાવનગર જિલ્લાની મહુવા એડિશનલ સેશન્સ કોર્ટે પાંચ વર્ષ પહેલા થયેલી એક હત્યાના કેસમાં ચાર આરોપીઓને આજીવન કેદની સજા ફટકારી છે. આ કેસની વિગત મુજબ, ગત ચૌદ નવેમ્બર બે હજાર વીસના રોજ દિવાળીની રાત્રે ગોપાલભાઈ દેવજીભાઈ નામના વ્યક્તિ પર કેટલાક શખ્સોએ મળીને જીવલેણ હુમલો કર્યો હતો, જેમાં તેમનું મોત નીપજ્યું હતું. આ મામલે મહુવા પોલીસ સ્ટેશનમાં કુલ છ શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાવવામાં આવી હતી. પોલીસે તપાસ પૂર્ણ કરી ચાર્જશીટ રજૂ કર્યા બાદ આ કેસ મહુવા એડિશનલ સેશન્સ જજ શ્રી પાટીલ સાહેબની કોર્ટમાં ચાલવા ઉપર આવ્યો હતો. કેસની સુનાવણી દરમિયાન સરકારી વકીલ કમલેશભાઈ કેસરીએ ધારદાર દલીલો રજૂ કરી હતી. કોર્ટ સમક્ષ સત્યાસી લેખિત પુરાવાઓ અને આડત્રીસ મૌખિક સાક્ષીઓની જુબાનીઓ તપાસવામાં આવી હતી. પુરાવાઓને આધારે કોર્ટે ચાર આરોપીઓ હરેશ ભાલિયા, રસિક ભાલિયા, નયન ડાભી અને કૌશિક પરમારને હત્યાના ગુનામાં દોષિત ઠેરવી આજીવન કેદની સજા ફટકારી હતી. આ સાથે જ કોર્ટે આરોપીઓને મૃતકના પરિવારને રૂપિયા પચાસ હજારનું વળતર ચૂકવવાનો પણ આદેશ આપ્યો છે. ઉલ્લેખનીય છે કે આ કેસમાં અન્ય બે વ્યક્તિઓ યાજ્ઞિક પરમાર અને વિપુલ કાળુભાઈ બારૈયાને શંકાના લાભ આપી નિર્દોષ જાહેર કરવામાં આવ્યા છે.
કમ્પ્લીટ થાય એટલે કહેજો. હા હા ચાલો.
મારું નામ કમલેશભાઈ કેસરી છે. Mahuva Additional District and Sessions કોર્ટમાં સરકારી વકીલ તરીકે ફરજ બજાવું છું. મહુવા તાલુકામાં તારીખ ચૌદ અગિયાર બે હજાર વીસ દિવાળીના રાતે એક હત્યાનો બનાવ બનેલો હતો, જેમાં આ મરણ જનાર ગોપાલભાઈ ગોપાલભાઈ દેવજીભાઈ, જેને છ શખ્સો ભેગા મળીને, જેમાં હરેશભાઈ ભાલિયા, રસિકભાઈ ભાલિયા, નયનભાઈ ડાભી, કૌશિકભાઈ પરમાર, યાજ્ઞિક પરમાર અને વિપુલભાઈ કાળુભાઈ બાબુભાઈ બારીયા તમામ ભેગા થઈને તેની ઉપર અચાનકથી હુમલો કરીને તેને તેની હત્યા કરી નાખેલ હતી. અને આ બનાવની અંદર એફઆઈઆર એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવી. જે ફરિયાદી છે તેમના ભાણિયા દીપકભાઈ બાબુભાઈ બારૈયાની ફરિયાદ નોંધીને આ તમામ આરોપીઓની સામે ત્રણસો બેનો ગુનો દાખલ કરવામાં આવ્યો. જે ગુનાની ફરિયાદની હકીકત Mahuva Additional and District Session જજ પાટીલ સાહેબમાં ચાલી જતા સરકારી તરફે સત્યાસી લેખિત પુરાવા અને આડત્રીસ મૌખિક પુરાવાનું યોગ્ય મૂલ્યાંકન કરીને નામદાર કોર્ટે આ તમામ છ આરોપીઓ પૈકી ચાર આરોપીઓને આજીવન કેદની સજા અને રૂપિયા પચાસ હજારનો વળતર તરીકેનો ફરિયાદી મરણ જનારના વારસદારોને ચૂકવવાનો હુકમ કરેલ છે. જેની અંદર હરેશ ભાલિયા, રસિક ભાલિયા, નયન નયન ડાભી અને કૌશિક પરમારને આજીવન કેદની સજા કરેલ છે અને બે આરોપીઓ જે યાજ્ઞિક પરમાર અને વિપુલભાઈ વિપુલ કાળુભાઈ બારૈયાને શંકાનો લાભ આપીને નિર્દોષ ઠરાવી છોડી મૂકેલ છે.
હમ.